કોંગ્રેસમાંથી ભાજપમાં જઈ બોર્ડ નિગમના ચેરમેન રહી ચૂકેલા માજી ધારાસભ્ય તથા કોમેડિયન આમ આદમી પાર્ટીમાં જોડાતા તેમનું ભવ્ય સ્વાગત કરાયું છે.
આમ આદમી પાર્ટી ગુજરાતમાં પગ પેસારો કરી ચૂકી છે અને હવે આમ આદમી પાર્ટીમાં અનેક મહાનુભાવો જોડાઈ રહ્યા છે, ત્યારે સફળ કોમેડિયન એવા ધાનસિંહભાઈ અને નિઝરના ત્રણ વખતના ધારાસભ્ય તથા ભાજપ સરકારના બોર્ડ નિગમના ચેરમેન રહી ચૂકેલા પરેશ વસાવા આમ આદમી પાર્ટીમાં જોડાતા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
નમસ્કાર. સર્વપ્રથમ પત્રકાર ભાઈઓનું હાર્દિક સ્વાગત કરું છું, અભિવાદન કરું છું. હું હાસ્ય કલાકાર ધારશીભાઈ બેરડિયા આમ આદમી પાર્ટીમાં એકદમ સ્વૈચ્છિક સ્વતંત્રતાથી તન અને મનથી હું જોડાયો છું. કોઈ જાતના દબાણ વગર, કોઈ જાતની ઓફર વગર, કોઈ જાતની લોહામણી સ્કીમ વગર આમ આદમી પાર્ટીમાં જ્યારે હું જોડાતો હતો ત્યારે મને ઘણા લોકોના ફોન આવ્યા કે ભાઈ, તમે આમ આદમી પાર્ટીમાં કેમ જોડાવ છો? સામો પ્રશ્ન મેં એને એ કર્યો કે લોકો મોટી મોટી પાર્ટીમાં શા માટે જોડાય છે? હું તો ચોખ્ખું નામ આપું, ભારતીય જનતા પાર્ટીમાં લોકો શું કરવા જોડાય છે? નાની પાર્ટી મૂકીને શું કરવા ભાગે છે? ભ્રષ્ટાચાર કરવા, માલ કમાવા, પૈસા કમાવા, કરપ્શન કરવા. આમ આદમી પાર્ટી માનનીય શ્રી અરવિંદભાઈ કેજરીવાલ નાની પાર્ટી છે, આમાં પૈસા કમાવાનો કોઈ સ્કેપ નથી, સેવા કરવાની ભાવના છે. આટલા વર્ષથી મને કોઈ પોલિટિક્સમાં ઇન્ટરેસ્ટ નહોતો, હું તો હાસ્ય કલાકાર છું. હિન્દીમાં, ગુજરાતીમાં, બધી ભાષાઓમાં કાર્યક્રમ કરું છું, ઓલ ઓવર વર્લ્ડમાં શો કરું છું, શો ચાલે છે. પણ અતિશય ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચારની એક સીમા હોય. પણ યાદ રાખજો સાહેબ, ગુજરાતમાં એક કહેવત છે, અતિની ગતિ નથી. પાપનો ઘડાય ઘડો એક દિવસ ભરાય ખરો. जहां तक सवाल आप लोगों का है, हम लोगों का है, सभी का सवाल एक है, फर्क इतना फर्क है कि वो मजबूर है, लाचार है, बेबस है, कोई डरे हुए हैं। कहते हैं पानी में रहना मगरमच्छ से क्या बैर लेना, लेकिन आम आदमी पार्टी का हर योद्धा लड़ेगा, सत्य के लिए लड़ेगा, सच्चाई के लिए लड़ेगा और हर नागरिक को साथ देगा, हर आम आदमी के साथ है, हर साधारण व्यक्ति के साथ है आम आदमी पार्टी और उसका परिवार, जिसके ऊपर जुल्म होते होंगे, अत्याचार होते होंगे, भ्रष्टाचार होते होंगे, जिसके साथ गलत हो रहा है, उसका तन मन धन से साथ और सहकार देगी आम आदमी पार्टी। माननीय श्री अरविंद भाई केजरीवाल, माननीय श्री गोपाल भाई इटालिया, माननीय श्री ईसुदान भाई गढ़वी, माननीय श्री मनोज भाई, माननीय श्री परेश भाई, हमारे सभी योद्धा, और सबसे खुशी की बात है साहब, आम आदमी पार्टी के अंदर युवा जुड़ चुके हैं, एजुकेटेड लोग आ चुके हैं, पढ़े लिखे लोग आ चुके हैं। हम ऐसी सरकार में जी रहे हैं साहब कि अरविंद केजरीवाल जो पढ़े लिखे इंसान के सामने अंगूठा छाप लोग सवाल करते हैं, क्या होगा इस देश का।
ધારાસભ્ય હતો. મારા ફાધર પણ ચીમનભાઈ સરકારમાં વન નશાબંધીની આદિજાતિના મંત્રી હતા અને એ પણ પંદર વર્ષ ધારાસભ્ય હતા. અને હાલમાં હું ભારતીય જનતા પાર્ટીના ડિરેક્ટર પદને રાજીનામું આપીને હાલમાં આમ આદમી પાર્ટીમાં જોડાયો છું. અને આમ આદમી પાર્ટીમાં જોડાવાનું એક રીઝન એક જ છે કે છેલ્લા છ સાત વર્ષથી મેં જોયું, તમામ મંત્રીઓને મેં લેટરો લખ્યા, પાર્ટીના પ્રમુખને, મહામંત્રીઓને પણ લેટર લખ્યા, ભારતીય જનતા પાર્ટીને મેં લેટરોના થપ્પા પણ લાવ્યો છું કે જે લેટરો લખીને મેં એમને વાકેફ કર્યા હતા કે ભાજપમાં ભ્રષ્ટાચાર વધી ગયો છે અને ભ્રષ્ટાચારને નાથવા માટે કાંઈક કાર્ય કરો. પણ ભ્રષ્ટાચાર એટલી બધી તકે વધી ગયો હતો કે એ ભ્રષ્ટાચાર નાના ગામડાથી લઈને સીધો ગાંધીનગર સુધી એ ભ્રષ્ટાચાર થવા લાગ્યો. મારે ટ્રાઇબલ સપલાની વાત કરું, હું આદિવાસી વિસ્તારમાંથી આવું છું. ટ્રાઇબલ સપનાના કરોડોના ભ્રષ્ટાચારો થયા, જેમાં મંત્રીને મેં વાખા વાકેફ કર્યા હતા, આદિજાતિ મંત્રીને, કે ભાઈ આપણા સમાજને જે પૈસા મળવા જોઈએ, નાણાં મળવા જોઈએ, એ નાણાંની જગ્યાએ એ નાણાં દુર્વ્યવહાર વ્યય થાય છે, એની જગ્યાએ તમે કંઈક કરો અને આપણા સમાજને પૈસા મળે એવું કંઈક વિચારો. પરંતુ મને કંઈક, પરેશભાઈ તમે નાની નાની બાબતમાં ધ્યાન ના આપો. હવે આ નાની બાબત છે, કરોડોનો ભ્રષ્ટાચાર કરવો કે નાની બાબત ના કહેવાય. એટલે હું તો સ્પષ્ટ આપે આક્ષેપ આપું છું કે ભારતીય જનતા પાર્ટીના દરેક આગેવાનો જે મારા તાલુકામાં, તાપી જિલ્લામાં છે, એમના વિસ્તારમાં જઈને તમે જેને નિરાકરણ કરો, તપાસ કરો કે કોનો વિકાસ થયો છે. આમ જનતાનો વિકાસ થયો નથી, ભારતીય જનતા પાર્ટીના આગેવાનનો જ એ લોકો વિકાસ કર્યો છે, તે સિવાય કોઈનો વિકાસ થયો નથી.
આમ આદમી પાર્ટી સુરતથી સમગ્ર ગુજરાતમાં રાજકારણનો પરચો બતાવી રહી છે, ત્યારે આવનાર ચૂંટણીમાં આપ ખરેખર કોઈ નવા જૂની કરશે તેવી ચર્ચાઓ પણ જોવા મળી રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.